નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો આજે તારીખ અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ છે, ત્યારે મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો સ્કૂટર અને કાર વચ્ચે અકસ્માત થતાં રસ્તા ઉપર વેરાઈ ગયો છે દારૂ. વાત છે છોટાઉદેપુરની. ત્યારે આગળ વાત થશે, રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતના પ્રવાસે આવી ગયા છે. આગળ વાત થશે, ભારતના સ્ટાર ખેલાડીઓ ભગવાન શિવના મંદિરે પહોંચ્યા હતા. ત્યારે વાત થશે, ડ્રાઇવિંગ શીખવા આવેલી યુવતી સાથે ટ્રેનર દ્વારા શારીરિક અડપલા જોવા મળ્યા છે. વાત છે સુરતની. ત્યારે આગળ વાત થશે, રાજકોટ સીસીટીવી કાંડમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આગળ વાત થશે, ગ્રામજનોએ ગ્રામ પંચાયતને તાળાબંધી કરી છે. વાત છે આણંદ જિલ્લાની. ત્યારે આગળ વાત થશે, લાજપોર જેલના કેદીનું અચાનક મોત થયું છે. વાત છે સુરતની. આગળ વાત થશે, મંત્રીઓના ભથ્થા વધારા મામલે કોંગ્રેસના પ્રહારો સામે આવ્યા છે. ત્યારે વાત થશે, સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન માર્શલ માટે કાળ બન્યું છે કન્ટેનર. ત્યારે વાત થશે, બોર્ડની તૈયારી, કચ્છના પાંચેય ઝોનમાં કંટ્રોલ રૂમ ધમધમતા થઈ ગયા છે. ત્યારે વાત થશે, રૂપિયા સત્તર પોઈન્ટ પચાસ લાખનું શંકાસ્પદ ઘી ઝડપાઈ ગયું છે. આગળ વાત થશે, કેનેડા વિરુદ્ધ ટ્રમ્પે લીધો છે મોટો નિર્ણય. ત્યારે વાત થશે, શિવરાત્રિની શોભાયાત્રા બાદ યુવાનોનું મૃત્યુ થયું છે. આગળ વાત થશે, વાળીનાથ મંદિરમાં પરિવારે કર્યું છે દીકરાનું દાન. ત્યારે વાત થશે, ભવનાથના મેળામાં ખાખીની સરાહનીય કામગીરી સામે આવી છે. આગળ વાત થશે, ગુજરાત પોલીસ વિભાગમાં વધુ એક રાજીનામું સામે આવ્યું છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ગુજરાતના પોલીસ વિભાગમાં તાજેતરમાં જૂનાગઢના એસપી હર્ષદ મહેતા અને આઈપીએસ અધિકારી અભય ચુડાસમાએ રાજીનામા આપ્યા હતા. હવે રાજ્યના પોલીસ વિભાગમાં વધુ એક રાજીનામાના સમાચાર સામે આવ્યા છે. હવે ડીવાયએસપી રૂહી પાયલાએ પણ પદ છોડ્યું છે. પાલનપુરના કાણોદરના વતની રૂહી પાયલાની વર્ષ બે હજાર સત્તરમાં ડીવાયએસપી તરીકે જીપીએસસી દ્વારા પસંદગી કરવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભવનાથના મેળામાં ખાખીની સરાહનીય કામગીરી. શિવરાત્રિને લઈને ભવનાથ તળેટીમાં મહાદેવનો મેળો જામ્યો. આવા માહોલમાં ખાખીએ સેવા અને સુરક્ષાનું સૂત્ર સાર્થક કર્યું. પોલીસ દ્વારા ઠેર ઠેર જગ્યા પર પોઈન્ટ ગોઠવી અનેક સેવાઓના કાર્યો થકી દાખલા બેસાડવામાં આવ્યા. પરિવારથી વિખૂટા પડેલા બાળકોને પરિવારથી સુખદ મિલન કરાવવાની લઈને અનેકને મદદે આવી હતી ખાખી. વિડીયોમાં પણ તમે નિહાળી શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાળીનાથ મંદિરમાં પરિવારે કર્યું છે દીકરાનું દાન. વિસનગરના વાળીનાથ મંદિરમાં પરિવારે દીકરાનું દાન કર્યું. મહાશિવરાત્રિના પાવન પ્રસંગે મંદિરમાં પુત્રદાન કરવામાં આવ્યું હતું. જાસકા ગામના કેતનભાઈ દેસાઈએ પુત્રદાન કર્યું હતું. કેતનભાઈના ઘરે જોડિયા પુત્રનો જન્મ થયો હતો. પુત્ર પ્રાપ્તિ માટે ભક્તે માન્યતા રાખી હતી.
જોડિયા પુત્ર જન્મતા એક પુત્ર માનતામાં આપ્યો હતો. મહંત જયરામગીરી બાપુએ રાજીપો પણ વ્યક્ત કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શિવરાત્રિની શોભાયાત્રા બાદ યુવાનનું મૃત્યુ થયું છે. ખંભાળિયામાં શિવ શોભાયાત્રામાં પાલખી ઉપાડ્યા બાદ ચોવીસ વર્ષીય વિપ્ર યુવાન દિવ્યા નિલેશભાઈ જોશીનું હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું છે. શોભાયાત્રા દરમિયાન તેમને એક બે વાર ઉલટી થઈ હતી. શોભાયાત્રા પૂર્ણ કર્યા બાદ બપોરે લગભગ ત્રણ વાગે ઘરે પહોંચ્યા ત્યારે તેમનો છાતીમાં દુખાવો શરૂ થઈ ગયો. તેમને હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા, જ્યાં તબીબોએ હૃદયરોગના હુમલાથી મૃત્યુ થયું હોવાનું જાહેર કર્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેનેડા વિરુદ્ધ ટ્રમ્પે લીધો છે મોટો નિર્ણય. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ કેનેડા વિરુદ્ધ મોટો નિર્ણય લઈ શકે છે. તેમનો નવો નિર્ણય કેનેડા માટે મોટી સમસ્યા ઊભી કરી શકે છે. ટ્રમ્પ કેનેડાને ફાઇવ આઈઝ માંથી દૂર કરવાનું વિચારી રહ્યા છે. તમને જણાવી દઈએ કે ફાઇવ આઈઝ એ વિશ્વનું સૌથી શક્તિશાળી ઇન્ટેલિજન્સ શેરિંગ નેટવર્ક છે, જે અમેરિકા, કેનેડા, ઓસ્ટ્રેલિયા, બ્રિટન અને ન્યૂઝીલેન્ડ વચ્ચે ગુપ્ત માહિતીનું આદાન પ્રદાન કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રૂપિયા સત્તર પોઈન્ટ પચાસ લાખનું શંકાસ્પદ ઘી ઝડપાયું છે. ડીસામાંથી સત્તર પોઈન્ટ પચાસ લાખનું શંકાસ્પદ ઘી ઝડપાતા હડકંપ મચી જવા પામ્યો છે. ડીસામાં ફૂડ વિભાગની ટીમે બુધવારે શ્રી નવકાર ડેરી પ્રોડક્ટમાંથી ચાર હજાર સાડત્રીસ કિલો ગાયના ઘીનો જથ્થો સીઝ કર્યો છે. ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા આ કાર્યવાહી કરવામાં આવી હતી. આ જથ્થો શંકાસ્પદ જણાતા તેને સીઝ કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે પામ ઓઇલમાં વેજ ફેટ બટર ઓઇલ મિલાવતા હતા. બટર ઓઇલ એસેન્સનું કામ કરે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોર્ડની તૈયારી, કચ્છના પાંચેય ઝોનમાં કંટ્રોલ રૂમ ધમધમતા થયા. બોર્ડની પરીક્ષાને માત્ર હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે કચ્છના પાંચેય ઝોનમાં કંટ્રોલ રૂમ ધમધમતા થયા છે. સીસીટીવીના આધારે તમામ ખંડમાં નજર રાખવામાં આવશે. આ વખતે ધોરણ દસના છવ્વીસ હજાર ને ત્રેસઠ અને ધોરણ બારના સામાન્ય પ્રવાહના તેર હજાર ચારસો ને સાઠ તથા વિજ્ઞાન પ્રવાહના ચૌદસો ને બે મળીને કુલ ચાલીસ હજાર નવસો ને પચીસ વિદ્યાર્થીઓ પરીક્ષાનું પ્રથમ પેપર આપ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન માર્શલ માટે કાળ બન્યું છે કન્ટેનર. સુરતમાં જહાંગીરપુરા શિવમ હોસ્ટેલની સામે આવતા હજીરાથી વરિયાવ તરફ જતા રોડ પર સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના માર્શલનો રાત્રે અકસ્માત સર્જાયો. રોડ પર ઉભેલા કન્ટેનરમાં સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનનો માર્શલ બાઇક સાથે ઘૂસી ગયો, જેના પગલે માર્શલનું માથું ફાટી ગયું અને ટુકડા થઈ ગયા અને ઘટના સ્થળે જ તે મૃત્યુ થયો. આ મામલે ભયજનક રીતે રોડ પર કન્ટેનર પાર્ક કરનાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મંત્રીઓના ભથ્થા વધારા મામલે કોંગ્રેસના પ્રહાર. રાજ્યના મંત્રીઓના મુસાફરી ભથ્થામાં વધારો કરતા કોંગ્રેસે સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. કોંગ્રેસના પ્રવક્તા મનીષ દોશીએ પ્રહાર કરતા જણાવ્યું છે કે ગુજરાતની ભાજપ સરકારે બહુમતીના જોરે મંત્રીના ભથ્થામાં વધારો કર્યો છે. સરકારની આ જાહેરાત ગુજરાતીઓ માટે ચિંતાનો વિષય છે.
એક તરફ ગુજરાતમાં નેવ્યાસી હજાર દેવા સાથે બાળક જન્મે છે, ત્યારે બીજી તરફ મંત્રીઓની સુવિધામાં વધારો થતો જોવા મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાજપોર જેલના કેદીનું અચાનક થયું છે મોત. સુરતની લાજપોર જેલમાં કેદ એક કેદીનું અચાનક છાતીમાં દુખાવો પડ્યા બાદ મોત નીપજ્યું છે. પ્રાથમિક સારવાર જેલમાં આપ્યા બાદ વધુ સારવાર અર્થે સુરત હોસ્પિટલ ખસેડાતા ટૂંકી સારવારમાં જ આરોપીનું મોત થયું છે. અત્રે ઉલ્લેખનીય છે કે સારોલી પોલીસ સ્ટેશનના ચીટિંગ કેસમાં આરોપી લાજપોર જેલમાં હાલ કેદ હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગ્રામજનોએ ગ્રામ પંચાયતને તાળાબંધી કરી છે. આણંદ જિલ્લામાં ગામની પડતર જમીન બારોબાર વેચી દેતા લોકોમાં રોષ ફેલાયો છે. જેમાં ગામની પડતર જમીન સ્વામિનારાયણ સંપ્રદાયને વેચવામાં આવી હતી અને અહીં ગુરુકુળ બનાવવા જમીન આપવામાં આવી હતી. જોકે ગ્રામજનોએ આ કામગીરી પસંદ ન આવી અને ગ્રામ પંચાયતને તાળા મારીને પડતર જમીનમાં જીઆઈડીસી બનાવવાની માગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ સીસીટીવી કાંડમાં વધુ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. રાજકોટની હોસ્પિટલના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયાના માધ્યમથી હેક કરીને વેચનાર છ આરોપીની સાયબર ક્રાઇમે ધરપકડ કરી છે. ત્યારે હવે આ કાંડમાં ક્રાઇમ બ્રાન્ચે વધુ એક આરોપીની ધરપકડ કરી છે. રોહિત સિસોદિયા નામનો આરોપી સીસીટીવી ફૂટેજ મેળવીને ક્યુઆર કોડમાં કન્વર્ટ કરીને ટેલિગ્રામ મારફતે વેચતો હતો. હાલ આરોપીએ ધરપકડ કરીને છ દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડ્રાઇવિંગ શીખવા આવેલી યુવતી સાથે ટ્રેનર દ્વારા શારીરિક અડપલા. સુરતના વેસુ વિસ્તારમાં આવેલી એક જાણીતી ડ્રાઇવિંગ સ્કૂલમાં કાર ચલાવવાનું શીખવા આવેલી અઢાર વર્ષીય યુવતી સાથે ટ્રેનરે શારીરિક અડપલા કર્યું હોવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ડ્રાઇવિંગ શીખવાના બહાને ટ્રેનરે કારમાં જ યુવતીને અડપલા કર્યા હતા, જે અંગે યુવતીએ તરત પરિવારજનોને જાણ કરી સમગ્ર મામલો પોલીસ સુધી પહોંચતા આરોપી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતના સ્ટાર ખેલાડીઓ ભગવાન શિવના મંદિરે પહોંચ્યા હતા. મહાશિવરાત્રિના પાવન દિવસે ભારતના સ્ટાર ખેલાડી તિલક વર્મા, સ્પિનર કર્ણ શર્મા અને ઝડપી બોલર દીપક ચહર સાથે મુંબઈમાં ભગવાન શિવના લોકપ્રિય બાબુલનાથ મંદિરે પહોંચ્યા હતા. તેઓએ ભગવાન શિવના મંદિરમાં દર્શન પણ કર્યા. તિલક વર્માએ સોશિયલ મીડિયા પર એક તસવીર શેર કરી છે, જેમાં ત્રણેયના કપાળ પર તિલક છે અને તેમના ગળામાં રુદ્રાક્ષની માળા જોવા મળે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતના પ્રવાસે. દેશના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ ગુજરાતના પ્રવાસે પહોંચી ગયા છે. તેઓ વડોદરા એરપોર્ટ ઉપર રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, રાજ્યમંત્રી જગદીશ વિશ્વકર્મા સહિતના મહાનુભાવો રાષ્ટ્રપતિને આવકાર્યા હતા. સરદાર પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા નિહાળવા એકતાનગર જઈ રહેલા રાષ્ટ્રપતિએ વડોદરા એરપોર્ટ ખાતે ઉતરાણ કર્યું હતું. રાષ્ટ્રપતિએ તેમના ચાર દિવસના ગુજરાત પ્રવાસનો પણ પ્રારંભ કર્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સ્કૂટર અને કાર વચ્ચે અકસ્માત થતાં રસ્તા ઉપર વેરાયો હતો દારૂ. છોટાઉદેપુરના સંખેડા વિસ્તારમાં સ્કૂટર અને કાર વચ્ચે અકસ્માત થતાં રસ્તા પર વિદેશી દારૂની બોટલો વિખરાયેલી પડી જોવા મળી. વાત એમ છે કે લોટિયા ચોકડી પાસે જ્યુપિટર સ્કૂટર અને આઈ ટ્વેન્ટી કાર વચ્ચે અકસ્માત થયો. આ અકસ્માતમાં સ્કૂટર પર લઈ જવાતી વિદેશી દારૂની બોટલો રસ્તા ઉપર વેરાઈ ગઈ હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચીને ખેપિયાને વિદેશી દારૂ સાથે ઝડપી લીધો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.